આજે ધોળસિયા ધુતારપુર મેડી ગામ, આ ગામના ગ્રામજનો આજે નાયબ કાર્યપાલ ઇજનેર સાહેબની કચેરી અમે લોકો સૌ આવ્યા. અમારી રજૂઆત એવી છે કે દુધાળા ડેમ છે એ કુદરતી પાણીથી ભરાઈ ગયેલું છે. સૌની યોજનાનું પાણી વધારાનું આવે છે અને પાણી છે ઓવરફ્લો થઈને દરિયામાં વહી જાય છે. વરસાદની આજુબાજુના ખેડૂતોને ખેંચ હોવાથી એમને પિયતની જરૂર છે. ગમે એ માણસને ખબર પડે એવી વાત છે કે એક બાજુ તમારા ડેમનું પાણી નર્મદાનું આમાં નાખો છો, એ ઓવરફ્લો થઈ અને દરિયામાં વહી જાય છે, તો એ દરિયામાં વહી જવા દેવાનું હોય કે પછી ખેડૂતોને કેનલમાં છોડવાનું હોય? આ વાતને લઈ અને અલગ અલગ ખેડૂતોએ અલગ અલગ સમયે રજૂઆત કરી, ફોન કર્યા, કોઈએ એની વાત પર ધ્યાન આપ્યું નહીં. આજે અમે નક્કી કર્યું કે તમામ ખેડૂતો છે એ કાર્યપાલક ઇજનેર સાહેબ પાસે જઈ અને આપણે રજૂઆત કરી. અહીંયા એ વાત કે કાર્યપાલક ઇજનેર સાહેબ નથી, એટલે એમ પૂછ્યું તો અમારે રજૂઆત કોને કરવાની? તો કે નાયબ સાહેબને કરો. નાયબ સાહેબની કચેરી આવ્યા તો ત્યાં કોઈક બહુ મોટા અધિકારી શ્રી બેઠા છે, એને કીધું નાયબ સાહેબ નથી. તો અમે કીધું ભાઈ તો અમારે રજૂઆત કોને કરવાની? તો કે એ તમારે કે એવી તમે જોઈ લ્યો, નાયબ સાહેબ આવે તો ક્યારે આવશે? અમે પૂછ્યું. એ કે ખબર ના હોય. અમે કીધું તો ફોન કરો. અમારે કે એને ફોન ના કરવાનો હોય, તમે બેસો. બેસવાની તો અહીંયા સગવડ કાંઈ છે નહીં. અમે તો ખેડૂતો છીએ, અમે તો હંમેશના માટે આમ અડધું થવા માટે જૈનમાં છીએ, એટલે શાંતિથી ઓશિયાળાથી અહીંયા બેઠા છીએ.
તમારી સાથે કેટલા ખેડૂતો આવ્યા છે અને શું માંગ છે?
પહેલી માંગ તો અમારી એ જ હતી કે આ જે પાણી વહ્યું જાય છે એ અમને પિયત માટે આપો, ત્યાં ઓલરેડી કેનાલ છે એમાં છોડો. પણ અહીંયા કોઈ સાંભળવા વાળું નથી. પહેલી વાત તો એ છે કે આવી જે વાત છે આ બધાને ખબર પડવી જોઈએ. હવે આ બધા નોકરી કરે છે તો પહેલી તારીખે પગાર માટે એને આંદોલન કરવા પડે છે કે રજૂઆત કરવા ગાંધીનગર એને આવી રીતે બેહવું પડે છે કે અમને પગાર આપો, અમને પગાર આપો. નથી કરવું પડતું ને, એનો પહેલી તારીખે એના ખાતામાં પગાર જમા થઈ જાય છે, બહુ બહુ તો 5 તારીખ સુધી થઈ જાય છે. તો અમારે આટલો બધો ટેક્સ ભરીએ છીએ અને આવી પાયાની જરૂરિયાતો છે અને ગમે એને ખબર પડે કે પાણી જે દરિયામાં વહી જાય છે તો અમને પાવા માટે આપો, એ પૂછવા માટે સવારના અહીંયા ટર્વ રહી છે. અહીંયા કોઈ જવાબ દેવા વાળું નથી, કોઈ સાંભળવા વાળું નથી. એ નથી ખબર કે સાહેબ કઈ આવશે, કોઈ કેવા વાળું નથી. બેઠા છીએ અહીંયા અને આમ પણ અમારે તો બેસવાનું છે, તો ભાઈ બે લઈ, બીજું શું હોય?